કેમ છો ચોટીલા? આપ સૌ જાણો છો, સોનું ને ચાંદી દિવસે દિવસે બહુ મોંઘું થઈ રહ્યું છે. તે માટે સોની જશવંતલાલ ઝીણાભાઈ જ્વેલર્સ ચોટીલા આપની માટે લાવ્યા છીએ ખાસ સ્કીમ. અમારી પ્રથમ સ્કીમનું નામ છે સુવર્ણ બચત યોજના. આ સ્કીમમાં માસિક હપ્તાનું છે, તમને હું સમજાવું છું. એક હજારનો હપ્તો રાખ્યો આપણે ચૌદ મહિના સુધી, તો ચૌદ મહિના જમા થાય ચૌદ હજાર રૂપિયા. અમારી તરફથી એક હજાર બોનસ આવશે, તમને વાપરવા પંદર હજાર રૂપિયા મળશે. તેમજ તે પાંચ હજાર પાંચ હજાર રૂપિયાનો હપ્તો રાખ્યો હોય તો ચૌદ મહિને ત્યાં સિત્તેર હજાર રૂપિયા. પાંચ હજાર રૂપિયા અમારા તરફથી બોનસ આવશે, તમને વાપરવા મળશે પંચોતેર હજાર રૂપિયા. આ જ રીતે તમે એક હજાર, બે હજાર, પાંચ હજાર, સાત હજાર, દસ હજાર કે કોઈ પણ અન્ય પંદર હજાર, વીસ હજાર, તમારી અનુકૂળતા પ્રમાણે તમે કોઈ પણ હપ્તો રાખી શકો છો. આ સ્કીમ ફક્ત તૈયાર દાગીના માટે જ માન્ય રહેશે, એટલે કે તમે બાવીસ કેરેટ સોનાના તૈયાર દાગીનાની ખરીદી કરી શકશો. આ યોજનાનો લાભ લેવા માટે આજે જ પધારો. સોની જશવંતલાલ ઝીણાભાઈ જ્વેલર્સ ચોટીલા, લાલાભાઈ સોનીની દુકાન, ટાવર ચોક, મેઇન બજાર, ચોટીલા.